સ્વાગત છે મિત્રો. હવે મિત્રોને ખબર નહીં કે વિડીયો કેવી રીતે અપલોડ કરવા અથવા ક્યાંથી યુટ્યુબમાં અપલોડ કરવા તો વાયરલ થાય. પહેલાં તો તમારે ખબર હોવી જોઈએ કે વિડીયો કેવી રીતે અપલોડ કરવા અથવા ક્યાંથી અપલોડ કરવા યુટ્યુબમાં, તો જ વિડીયો વાયરલ થશે. અથવા શોર્ટ વિડીયો હોય અથવા કોઈ લોંગ હોય, ગમે તે વિડીયો તમે કોમેડી વિડીયો અપલોડ કરતા હોય અથવા ગમે તે કેટેગરીના વિડીયો અપલોડ કરતા હોય, તો મિત્રો પહેલાં તમારે ખબર હોવી જોઈએ કે વિડીયો ક્યાંથી અપલોડ કરાય મિત્રો. યુટ્યુબથી કરાય કે અથવા વાયટી સ્ટુડિયોથી કરાય તો વાયરલ થાય મિત્રો, બાકી વિડીયો વાયરલ થાય નહીં મિત્રો. ગલત વિડીયો અપલોડ કરશો મિત્રો તો વાયરલ ન થાય. અને કેટેગરી જો તમે સિલેક્ટ નહીં કરો મિત્રો તો પણ વિડીયો વાયરલ ન થાય. અથવા જે હેશટેગ લગાવવાનો શેમાં લગાવવાનો છે મિત્રો, એ લોંગમાં લગાવવાનો અથવા શોર્ટ વિડીયોમાં લગાવવાનો, જે એવી રીતે અપલોડ કરવા મિત્રો તો વિડીયો તમારો વાયરલ 100% થશે મિત્રો. તો આપણે વાત કરીશું મિત્રો કે યુટ્યુબમાં પહેલાં તમારે નોલેજ હોવું જોઈએ થોડું ઘણું કે વિડીયો ક્યાંથી અપલોડ કરવા તો જ વિડીયો વાયરલ થશે. અથવા મિત્રો થંબનેલનું પણ ધ્યાન રાખવું પડે મિત્રો, તો વિડીયો વાયરલ થાય. અથવા થંબનેલ તમે જો બનાવો નહીં અથવા વિડીયો અપલોડ કરો મિત્રો તો પણ વિડીયો વાયરલ તમારો થાય નહીં મિત્રો. તો ખાસ તો મિત્રો જાણકારી કે થંબનેલ સારું તમે બનાવો અને વિડીયો અપલોડ કરો તો 100% વિડીયો તમારો વાયરલ થાય મિત્રો. અથવા થંબનેલમાં થોડીક કચાશ નહીં રાખવાની મિત્રો, થોડુંક સારું થંબનેલ આપણે એવું બનાવવાનું. હવે તો મિત્રો શોર્ટમાં પણ વિડીયો થંબનેલ લાગે છે શોર્ટ વિડીયોમાં, તો શોર્ટ વિડીયો તો થંબનેલ પણ બનાવી પણ મિત્રો વિડીયો અપલોડ કરી શકો છો મિત્રો. તો શોર્ટમાં થંબનેલ બનાવીને અપલોડ કરશો મિત્રો વિડીયો તો વધારે વાયરલ થશે મિત્રો. થંબનેલનો એક કેટેગરી મિત્રો જે થંબનેલ તમે જો લગાવશો તો વિડીયો તમારો સારો વ્યૂ આવશે મિત્રો, અથવા સારું મિત્રો યુટ્યુબમાં હેડ ચાલશે મિત્રો, અથવા વાયરલ થશે મિત્રો. તો આજે વાત કરીશું કે ક્યાંથી વિડીયો અપલોડ કરવા, કે યુટ્યુબમાંથી વિડીયો અપલોડ કરશો મિત્રો. અમુક મિત્રો ખબર નહીં હોય મિત્રો, કે જે અમુક મિત્રો ડાયરેક્ટ વાયટી સ્ટુડિયોમાંથી અપલોડ વિડીયો કરે છે મિત્રો, તો તમારે વાયટી સ્ટુડિયોમાં મિત્રો વિડીયો અપલોડ કરવાનો નથી, અથવા લોંગ હોય અથવા શોર્ટ વિડીયો, તો મિત્રો તમારે અપલોડ કરવાના છે યુટ્યુબમાંથી જ મિત્રો અપલોડ કરવાના છે મિત્રો વિડીયો, તો તમારા વિડીયો વાયરલ થશે મિત્રો. વાયટી સ્ટુડિયોમાં તમે વાયટી સ્ટુડિયો મિત્રો વિડીયો અપલોડ કરશો તો મિત્રો તમારો વિડીયો વાયરલ થશે નહીં. અને હા, 100% મિત્રો યુટ્યુબ પરથી વિડીયો તમારે અપલોડ કરવાનો છે, લોંગ હોય અથવા શોર્ટ હોય. અને લોંગ વિડીયો મિત્રો હેશટેગ નહીં લગાવવાનો મિત્રો, અથવા તમે શોર્ટમાં હેશટેગ લગાવી શકો છો 4થી 5, ગમે તે ટાઇટલ ડાલ મિત્રો તમે નાખો પછી હેશટેગ પાછળ લગાવવાનું મિત્રો, તો તમારો 100% મિત્રો વિડીયો વાયરલ થશે. અથવા અને શોર્ટ વિડીયો અથવા લોંગ તો તમારે યુટ્યુબમાંથી અપલોડ કરવાનું મિત્રો, અને થંબનેલ પણ એમાંથી જ લગાવવાનું મિત્રો. થંબનેલ પણ લાગી જશે સારું ટાઇટલ તમે જો નાખશો મિત્રો, સારું ટાઇટલ મારશો મિત્રો અને હેશટેગ શોર્ટમાં વિડીયો મિત્રો લગાવશો તો તમારે વિડીયો વાયરલ થશે 100% મિત્રો. હેશટેગનું મિત્રો હેશટેગ નહીં લગાવતો મિત્રો, વિડીયો વાયરલ એટલે શોર્ટ થતા નહીં મિત્રો. તો આપણે હેશટેગ લગાવવાનો મિત્રો. અમુક વધારે સબસ્ક્રાઈબવાળી ચેનલ હોય મિત્રો, એમને હેશટેગ વગેરે પણ વાયરલ થાય. આપણે હેશટેગ લગાવવાનો મિત્રો, ગ્રો કરે ચેનલ આગળ વધે, સબસ્ક્રાઈબ સારા મળે મિત્રો, અથવા વ્યૂ પણ સારા આવે અને વાયરલ પણ થાય મિત્રો. અથવા પૈસા ચાલુ હોય તો વાયરલ થાય તો મિત્રો પેમેન્ટ સારું આવે મિત્રો મહિને. એટલે આપણે વિડીયો અપલોડ કરતાં પહેલાં હેશટેગ લગાવવાનો મિત્રો. હેશટેગ બે કે બધું કમ્પ્લીટ કરી મિત્રો, અથવા 2024 હોય અથવા 2025 સારું મિત્રો, એ પાછા સાલ પણ નાખવાની મિત્રો, તો પણ તમારો વિડીયો સારો વાયરલ થશે મિત્રો, અથવા પેમેન્ટ મહિને સારું હશે મિત્રો. તો આપણે યુટ્યુબમાંથી મિત્રો વિડીયો વાયરલ કરવાનો અથવા વિડીયો અપલોડ કરવાનો તો યુટ્યુબમાંથી અપલોડ કરવાનો મિત્રો, ખાલી વાયટી સ્ટુડિયોમાં અપલોડ કરવો નહીં મિત્રો, શોર્ટ અથવા લોંગ. તો તમે યુટ્યુબમાંથી અપલોડ કરશો મિત્રો તો 100% તમારો વિડીયો વાયરલ થશે મિત્રો. અને આપણે વાયટી સ્ટુડિયોમાં મિત્રો વિડીયો અપલોડ કરવાનો નહીં મિત્રો, યુટ્યુબમાંથી અપલોડ કરીશ. જય માતાજી મિત્રો.